Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર 13ની અંદર આપણે વર્ગ વ્યવહાર અને શિક્ષણ વ્યવહાર ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ ટોપિક ખૂબ જ નાનો છે, લગભગ આમ વાત કરીએ 3થી 4 મિનિટનો સમય લેશે લેક્ચરમાં, પણ પરીક્ષાની અંદર ઘણી વખત વર્ગ વ્યવહાર અને શિક્ષણ વ્યવહારને લગતા પ્રશ્નો પૂછાતા હોય છે. એટલે તમારો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ કે વર્ગ વ્યવહાર કોને કહેવાય, એની અંદર શેનો શેનો સમાવેશ થાય છે, શિક્ષણ વ્યવહાર કોને કહેવાય. ટૂંકમાં ગમે એ રીતે ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પૂછે, કેમ કે પરીક્ષાની અંદર સીધું બેઠે બેઠે તો પૂછવાનું નથી. તમારો કોન્સેપ્ટ ક્લિયર હશે દરેક બાબતોમાં તો તમે ગમે એ રીતે પ્રશ્ન પૂછે સમજીને એનો જવાબ આપી શકીશો. તો એક નાનકડો એવો ટોપિક છે, બંનેનો તમને સંકલ્પના સ્પષ્ટ કરાવી દઈએ કે વર્ગ વ્યવહાર કોને કહેવાય તો મિત્રો અને શિક્ષણ વ્યવહાર કોને કહેવાય. તો જે વર્ગ વ્યવહાર છે મિત્રો, શાળામાં જ્યારે શિક્ષક બાળકોને ભણાવતો હોય ત્યારે વર્ગખંડની જે ચાર દિવાલો વચ્ચે જે કંઈ આંતરક્રિયા થાય છે, શિક્ષક વચ્ચે, બાળકો વચ્ચે, બાળકો બાળકો વચ્ચે, બાળકો અને શાળાની અંદર એટલે સોરી વર્ગખંડની અંદર જે કંઈ સાધનો વચ્ચે, ટૂંકમાં વર્ગખંડની અંદર જે કંઈ આંતરક્રિયા થાય છે એનો સમાવેશ વર્ગ વ્યવહારની અંદર થાય છે. વર્ગખંડની બહાર થાય છે એ વસ્તુ અલગ છે. પણ મિત્રો, ખાસ તમે સમજી ગયા હશો કે વર્ગમાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે થતી તમામ પ્રકારની આદાન પ્રદાનની ક્રિયા, એક્ઝામ્પલ તરીકે વિચારોની આદાન પ્રદાનની ક્રિયા થતી હોય, વાણી થાય, વાર્તાલાપ થાય, વર્તન કરે, તો આ બધી જે વસ્તુ છે એ જે વર્ગખંડ છે, જે 4x4નો ગમે ઓરડો છે, તો એની અંદર જે કંઈ આદાન પ્રદાનની ક્રિયા થાય છે એ આવે છે વર્ગ વ્યવહારની અંદર. મિત્રો, જે વર્ગખંડનું શિક્ષણ કાર્ય છે એ વધારે અસરકારક અને જીવંત બને તે માટે વર્ગખંડમાં અલગ અલગ ત્રણ પ્રકારની આદાન પ્રદાનની કે આંતરક્રિયા થાય છે. કઈ કઈ ત્રણ પ્રકારની? તો ખાસ પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે છે, આ પણ યાદ રાખજો. વર્ગખંડમાં કેટલા પ્રકારની જે આંતરક્રિયા થતી હોય છે? તો ત્રણ પ્રકારની આંતરક્રિયા થતી હોય છે. જેની અંદર વર્ગ વ્યવહારની અંદર શિક્ષક વિદ્યાર્થી આંતરક્રિયા, વિદ્યાર્થી વિદ્યાર્થી આંતરક્રિયા અને વિદ્યાર્થી ઉદ્દીપક એટલે કે સામગ્રીની આંતરક્રિયા. આ ત્રણ આંતરક્રિયાની અંદર લગભગ સમગ્ર જે વર્ગખંડની અંદર આદાન પ્રદાન જે વ્યવહાર થાય છે એ લગભગ આવી જાય છે. કેમ કે શિક્ષક જે બાળકો હશે એ કાં તો શિક્ષક સાથે વાતચીત કરીને આદાન પ્રદાનની ક્રિયા કરતું હશે, કાં તો બાળકો બાળકો વચ્ચે આદાન પ્રદાનની ક્રિયા થતી હશે, કાં તો વર્ગખંડની અંદર બીજા કંઈ જે સાધનો છે એમાં બધું આવી ગયું. પછી એ જેટલા પણ પોતાના પાઠ્યપુસ્તકો હોય, બેગ હોય, પ્રયોગનો માટેના સાધનો હોય, બ્લેકબોર્ડ હોય, ગમે એની સાથે વિદ્યાર્થી રહીને શીખતો હશે તો એ ઉદ્દીપક તરીકે આવી જાય, સામગ્રીમાં આવી જાય. તો આ રીતે ત્રણ પ્રકારની જે આદાન પ્રદાનની ક્રિયાઓ વર્ગ વ્યવહારની અંદર થતી હોય છે.
મિત્રો, જે વર્ગ વ્યવહાર છે એ શિક્ષણ વ્યવહારનો એક ભાગ છે. આ ખાસ યાદ રાખજો. તમને છે આગળ શિક્ષણ વ્યવહાર આપણે સમજીશું એટલે તમને ખ્યાલ આવી જશે શા માટે વર્ગ વ્યવહાર છે એ શિક્ષણ વ્યવહારનો એક ભાગ છે. પરીક્ષાની અંદર એમસીક્યુ પણ પૂછાઈ શકે કે વર્ગ વ્યવહાર ઉદાહરણ આવી રીતે પ્રશ્ન પૂછી શકે કે નીચેનામાંથી કયું સાચું છે, વર્ગ વ્યવહાર એ શિક્ષણ વ્યવહારનો એક ભાગ છે અથવા શિક્ષણ વ્યવહાર એ વર્ગ વ્યવહારનો એક ભાગ છે, વર્ગ વ્યવહાર અને શિક્ષણ વ્યવહાર બંને એકબીજાની સમકક્ષ છે. તો આ રીતે એમસીક્યુ જે છે એ પેપર સેટર છે એ બનાવી શકે છે. તો આ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે એવું છે કે વર્ગ વ્યવહાર એ શિક્ષણ વ્યવહારનો એક ભાગ છે. તો મિત્રો, તમે વર્ગ વ્યવહાર વિશે સમજી ગયા હશો, તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે કે વર્ગખંડની અંદર જે કંઈ આદાન પ્રદાનની ક્રિયા થાય છે બાળકો, શિક્ષક, બાળકો બાળકો કે બાળકો અને ઉદ્દીપકો વચ્ચે, તો એ વર્ગ વ્યવહારની અંદર આવે છે. તો શિક્ષણ વ્યવહારની અંદર શું આવશે? તો એ સિવાય નહીં, વર્ગ વ્યવહાર સહિત બાળક જે પણ જગ્યાએથી શીખે છે, એ પછી શાળાની અંદર હોય, શાળાના વર્ગખંડમાં હોય, શાળાના મેદાનમાં હોય, શાળાના ગાર્ડનમાં હોય, ગામમાં હોય, ગામના વાલીઓ પાસેથી હોય, ગામના વડીલો પાસેથી હોય કે કોઈ પણ જગ્યાએથી હોય, બાળક જ્યાંથી કંઈક ને કંઈક શીખે છે તો એ એક શિક્ષણ વ્યવહારનો એક ભાગ છે. તો આ વસ્તુ તમે સમજી ગયા હશો કે વિદ્યાર્થી શાળામાં, શાળાના મેદાનમાં, વર્ગખંડમાં, પોતાના ઘરે, ગામના મિત્રો પાસેથી, ગામના વડીલો પાસેથી કંઈક ને કંઈક શીખે છે, તો આ એક શિક્ષણ વ્યવહારનો ભાગ છે. મિત્રો, એવું જરૂરી નથી કે હંમેશા પાઠ્યપુસ્તકમાં આપેલું એ જ વસ્તુ શીખતો હોય. બાળક કોઈ મિત્ર પાસે જાય છે બહાર રમવા અને મિત્રની સાથે આદાન પ્રદાનમાં કંઈક નવી વસ્તુ જાણે છે, તો એ એને જે કંઈ જાણ્યો એ શીખવું જ કહેવાય. વડીલો પાસે જાય છે તો વડીલો પાસેથી એ પ્રકારનું જે કંઈ એમનું જૂની વસ્તુ હોય, વિચારો છે કે કંઈક ને કંઈક શીખતો રહે છે. તો આ બધું જે આવે છે એ કેની અંદર આવે છે? શિક્ષણ વ્યવહારમાં આવે છે. તો વિદ્યાર્થીની સિદ્ધિની પારંગતતા સ્તર સુધી લઈ જવા વર્ગખંડમાં, શાળામાં, શાળાની બહાર, મા બાપ, વાલીઓ, સમાજ સાથે થતો સમગ્ર વ્યવહાર છે એ શિક્ષણ વ્યવહારની અંદર આવે છે. હવે મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે શા માટે વર્ગ વ્યવહાર એ શિક્ષણ વ્યવહારનો એક ભાગ છે, કારણ કે વર્ગ વ્યવહારની અંદર તમામ વસ્તુ આવી જાય છે, જ્યારે શિક્ષણ વ્યવહારની અંદર તમામ વસ્તુ આવી જાય છે, જ્યારે વર્ગ વ્યવહાર એ ખાલી વર્ગખંડ પૂરતું સીમિત છે. જ્યારે શિક્ષણ વ્યવહાર જે છે એ વર્ગખંડ પૂરતું સીમિત નથી. શિક્ષણ વ્યવહાર કોઈ પણ જગ્યાએ થતો હોય છે, વર્ગખંડમાં, વર્ગખંડની બહાર, ગામમાં, ગામના ઘરે, ગામની શેરીમાં, ગમે જગ્યાએ શિક્ષણ વ્યવહાર થઈ શકે છે, પણ વર્ગ વ્યવહાર છે એ શાળાના વર્ગખંડની અંદર જ થતો હોય છે. ખાસ સાથે સાથે જે શિક્ષણ વ્યવહાર છે, શિક્ષણ વ્યવહારને અસરકારક બનાવવા માટે સૈદ્ધાંતિક શિક્ષણની સાથે વધારેમાં વધારે પ્રાયોગિક અને પ્રત્યક્ષ શિક્ષણને સ્થાન આપવું જોઈએ. તમને મિત્રો ખ્યાલ છે કે શિક્ષણ વ્યવહાર છે એ શિક્ષકની પણ એમાં ભૂમિકા ખૂબ જ મહત્ત્વની રહેલી છે. ઉદાહરણ તરીકે કોઈક એવો કોન્સેપ્ટ ક્લિયર કરાવવાનો છે અભયારણ્ય વિશેનો, તો શાળાના મેદાનમાં કે વર્ગખંડમાં કે એવી જગ્યાએ ડાયરેક્ટ બુકમાંથી કે ફોટામાંથી ભણાવવું એની કરતાં રૂબરૂ પ્રવાસ કરવામાં આવે તો બાળકોને મજા પણ આવે અને અભયારણ્ય વિશેનો જે ખ્યાલ છે એ વધુ સ્પષ્ટ થાય. તો આવી રીતે પ્રાયોગિક અથવા બીજો કોઈ વિજ્ઞાનનો પ્રયોગ છે તો એવી રીતે બને ત્યાં સુધી વધુમાં વધુ પ્રેક્ટિકલથી જો બાળક અનુભવથી શીખશે તો એના માટે બહુ સારું રહેશે. તો વધુમાં વધુ પ્રાયોગિક અને પ્રત્યક્ષ, મેં તમને વાત કરી અભયારણ્યવાળી, તો રૂબરૂ જોવા જશે તો એને ચોક્કસથી બહુ મોટા પાયે ઊંડાણપૂર્વક ખ્યાલ આવશે અને પોતાના માઇન્ડમાં એક બેસી જશે કે અમે અભયારણ્યમાં ગયા હતા, આવી રીતનું હતું, આવી રીતનું હતું. તો અભયારણ્ય વિશેનો ખ્યાલ ડિટેલમાં જે કોન્સેપ્ટ ક્લિયર થશે. તો આ રીતે શિક્ષણ વ્યવહારને અસરકારક બનાવવા માટે વધુમાં વધુ પ્રાયોગિક અને પ્રત્યક્ષ શિક્ષણને સ્થાન આપવું જરૂરી છે. અહીંયા મિત્રો એક ડ્રોઈંગ પણ આપેલી છે કે શિક્ષણ વ્યવહાર છે એ વર્ગ વ્યવહારનો એક આખું રાઉન્ડ જે જોઈએ તો એ શિક્ષણ વ્યવહાર હોય તો એક નાનકડો એવું જે રાઉન્ડ છે એ વર્ગ વ્યવહાર, કારણ કે શિક્ષણ વ્યવહાર છે એ ગમે ત્યાં ગામમાં, ગામના પોતાના ઘરે, પોતાની શેરીમાં, પોતાના મિત્રો સાથે ગમે ત્યાં શિક્ષણ વ્યવહાર થતો હોય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા બીજા જે ટેટની તૈયારી કરતા ઉમેદવારો એના સુધી શેર કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે આપણે અવનવી આ જે સિરીઝ છે તો ચાલુ રાખવાના છીએ. સાથે સાથે આપણે ટેટ ટાટ ભરતી અને અન્ય શૈક્ષણિક બાબતોના વિડીયો પણ ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ. સાથે સાથે આ વિડીયો લેક્ચરની પીડીએફ જો તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ ગ્રુપમાં મૂકીએ છીએ. ટેલિગ્રામ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ધન્યવાદ.